વાયુ પ્રકૃતિના જે કંઈ ગુણ છે, રૂષ્ક, ખર, શીત, તો તમામ અપોઝિટ ગુણવાળી વસ્તુ તેમને પોતાના ભોજનમાં સ્થાન આપવી જોઈએ અને તે સમાન ગુણવાળી વસ્તુ તે લોકોએ ન લેવી જોઈએ. સરળતાથી સમજીએ, વાયુ પ્રકૃતિવાળા માટે તમામ જે રૂષ્ક ભોજન છે, ડ્રાય ભોજન છે, તે વધારે સારું નથી. તો મગ સિવાયના જેટલા પણ કઠોળ છે, વાલ છે, રાજમા છે, ચણા છે, આ તમામ વસ્તુ વાયુ પ્રકૃતિવાળા માટે સારા નથી. એવા કઠોળ કે જે વધારે સ્નિગ્ધ ગુણવાળા હોય તેવા કઠોળ વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. જેમ કે મગ વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. અને સૌથી મહત્વના બે કઠોળ વાયુ પ્રકૃતિવાળા માટે વરદાન રૂપ છે તે એટલે અડદ અને કળથી. કારણ કે અડદ જે છે ભારે છે, સ્નિગ્ધ ગુણવાળા છે અને ઉષ્ણ છે, જે વાયુ પ્રકૃતિની અપોઝિટ છે. તો કળથીના પણ કળથીમાં પણ એવા ગુણ છે. કળથી સ્વભાવે ઉષ્ણ હોવાને કારણે વાયુ પ્રકૃતિને ખૂબ સારી રીતે શાંત રાખે છે. તો ગ્રીષ્મ ઋતુ સિવાયની તમામ ઋતુઓમાં વાયુ પ્રકૃતિવાળા વાળાએ જે કે લક્ષણોની આપણે વાત કરી તે લક્ષણોના દાયરામાં જો તમે આવતા હોય તો તમારા માટે બે કઠોળ સૌથી સારા છે, એ એટલે અડદ અને કળથી. પોતાના ભોજનમાં તે લોકોએ સ્થાન જરૂર આપવું જોઈએ. અનાજની જે કે આપણે વાત કરીએ તો બાજરો છે, જુવાર છે, મિલેટ છે, રાગી છે, આ તમામ જે અનાજ છે એ સારા છે, પરંતુ વાયુ પ્રકૃતિવાળા માટે સારા નથી. આપણે વાત કરી એવી રીતે કે ગુણ જે કંઈ છે, વસ્તુમાં જે કંઈ ગુણ છે એ હોઈ શકે કે દરેક વ્યક્તિ માટે ફાયદાકારક ન હોય, કારણ કે તમામ પ્રકારના જે કંઈ મિલેટ્સ છે, બાજરો છે, જુવાર છે, નાગલી છે, આ રૂષ્ક છે. તો વાયુ પ્રકૃતિવાળાએ આનું સેવન ઓછું કરવું જોઈએ અને કરવું જ હોય તો તેની સાથે સારા એવા પ્રમાણમાં ઘી કે તેલનું કોમ્બિનેશન જરૂર કરવું જોઈએ. વાયુ પ્રકૃતિવાળા માટે બે અનાજ સૌથી સારા છે એ ઘઉં અને ચોખા છે, કારણ કે એ સ્નિગ્ધ છે, પચવામાં બીજાની કમ્પેરિઝનમાં હળવા છે. એના કારણે બીજા બધા ધાન્ય મિલેટ્સ કરતા તેમને પોતાના ભોજનમાં સ્થાન આપવું હોય તો ઘઉં અને ચોખાને બીજા અનાજની કમ્પેરિઝનમાં આ બે અનાજને વધારે ગ્રહણ કરવા જોઈએ. ફળની જો વાત કરીએ તો વાયુ પ્રકૃતિવાળા બીજા પ્રકૃતિ કરતા ખૂબ વધારે લકી છે, કારણ કે જાંબુ સિવાયના તમામ જે ફળ છે એ વાયુ પ્રકૃતિવાળા માટે વરદાનરૂપ છે. શાકભાજીની જો વાત કરીએ તો ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા, આ બધા જે શાકભાજી છે તે વાયુ પ્રકૃતિવાળા બહુ માટે બહુ સારા નથી. જે શાકભાજી સ્નિગ્ધ વધારે હોય, જે શાકભાજી લિક્વિડ વધારે હોય, જે શાકભાજી પચવામાં હળવા હોય તેવા શાકભાજી વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, આ બધા શાકભાજી વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે.